કપાસના ભાવમાં તેજીનો માહોલ આજે પણ જોવા મળી રહ્યો છે. આજે તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગોંડલ સોળસો છાસઠ, રાજકોટ સોળસો અઠ્યાસી, જસદણ સોળસો નેવું, અમરેલી સોળસો સિત્તેર, જેતપુર સોળસો એકાવન, બાબરા સોળસો ત્યાસી, જામજોધપુર સોળસો ને સોળ. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ છે. આપણે જોઈએ તો રાઠોડ મનહરસિંહ સોળસો પચાસ, સાડોદર જામજોધપુરથી ગધેથરિયાભાઈની કોમેન્ટ છે કે સત્તરસો, ગુતમ જેપાલ કરીને કોમેન્ટ છે કે સત્તરસો, એડી વિરાણીભાઈની કોમેન્ટ છે ગામ હીરાણા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીથી, અમારે ત્યાં સોળસો પંચોતેરમાં માંગે છે. વાંકાનેર કોઠારિયાથી અબ્દુલભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં સોળસો ને પચાસ. ખેડૂત મિત્રો, આવી રીતે તમારા વિસ્તારનું તમે નામ લખો તો આપણે ખેડૂત મિત્રોને વ્યવસ્થિત ખ્યાલ આવી જાય કે આ વિસ્તારમાં આવા ભાવ ગામડે બેઠા કપાસના બોલાઈ રહ્યા છે. આજે તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય બે વાગ્યે અને પાંચ મિનિટની આસપાસ આપણે જોઈએ તો ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ બાવીસ જેટલો વધીને સિત્તેર પોઈન્ટ ઝીરો ત્રણની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી બસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો બસો રૂપિયા જેટલો વધીને ઓગણસાઠ હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો છાસઠ રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર પાંચસો સિત્તાવીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે અને કોમેન્ટમાં તમે ખેડૂત મિત્રો ગુજરાતીમાં લખો, ટાઈપિંગ કરો તો ગામનું નામ અને અટકનું નામ છે તે વ્યવસ્થિત રીતે અમને સમજાય અને ખેડૂત મિત્રોને પણ સમજી શકે તે રીતે ખેડૂત મિત્રો ગુજરાતીમાં તમે ટાઈપ કરો, કોમેન્ટમાં જવાબ લખો તે ગુજરાતીમાં લખો તો વ્યવસ્થિત રીતે અમને વાંચવામાં અને ખેડૂત મિત્રોને વાંચવામાં ખૂબ સારો એવો ફાયદો થાય. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.